નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે એક મોદાણા ગામે ઊભા છે જ્યાં પ્રગતિશીલ ખેડૂત અયુબભાઈ છે, જેના પુખરાજ બટાકું કાચું અત્યારે નીકળી રહ્યું છે. જો આ સાઈડ લેબર છે, આ સાઈડ બટાકું ધોવરાઈ રહ્યું છે. તો આપણે અયુબભાઈના મોઢે સાંભળીએ કે એમણે બટાકામાં શું ટ્રીટમેન્ટ કરી હતી અને શું ભાવે વેચ્યા છે. અયુબભાઈ, આપણું નામ?
અયુબભાઈ દાઉદભાઈ.
ગામ?
ગામ મુડાણા.
તાલુકો?
સિદ્ધપુર.
જિલ્લો?
પાટણ.
પાટણ. આપણો બટાકાની જાત કઈ છે?
પુખરાજ.
પુખરાજ. આજે કેટલા દિવસે બટાકું નીકાળ્યું?
65 દાડે, 67 દાડે.
67 દાડે બટાકું નીકાળ્યું.
બરોબર.
તો બટાકાનું સાઈઝ ને બાઈઝ શું છે?
સારી, ફર્સ્ટ ક્લાસ.
ફર્સ્ટ ક્લાસ છે. શું ટ્રીટમેન્ટ કરી હતી?
બે નંદન એગ્રો સિદ્ધપુર ઇવેન્ટ ટ્રીટમેન્ટ આલી બિપિનભાઈ અને ચીનુ આપણે ચિરાગભાઈ.
ચિરાગભાઈ.
બેને જે મને આલી જે ખાતર.
શું શું વાપર્યું હતું આમાં?
મહાલાભ.
મહાલાભ કેટલું વાપર્યું?
મહાલાભ બે પેલું પહેલા પહેલા સ્ટેન્ડ 4 કિલો આલી દીધું. પછી જે ટ્રીટમેન્ટ જેમ ચાલતી એમ આલી જાય છે અમે.
ટોટલ 20 કિલો જેવું વાપર્યું.
20 કિલો જેવું આપ્યું છે.
ફોસ્ફરિક એસિડ આપણું ડ્રીપ સેપ નામથી આવે છે.
હા.
કેટલું વાપર્યું?
એ બી 40 કિલોનો લાયા હતા કેલ્બો આખો.
હા, તો આમાં વીઘામાં 2-2 કિલો બે વાર સલ્ફેટ સાથે.
હા, બધે બે વાર. એમોનિયમ સલ્ફેટ સાથે.
પછી મહાલાભ ઝોબો કરીને હતું, એનો છંટકાવ કેટલા કરે?
એ એક જ વાર કરે છંટકાવ.
એક જ વખત. એનાથી શું ફાયદો થયો હતો?
એક જ વખત. એના ફાયદો થયો.
આપણે ટ્રીટમેન્ટ કરી, શરૂઆતમાં હું આવ્યો 30 દાડે, એના પછી આપણે ટ્રીટમેન્ટ કરી તો એના લીધે શું શું રિઝલ્ટ મળ્યા હતા?
મને જબરજસ્ત રિઝલ્ટ મળી એનું.
જબરજસ્ત, જેમ કે થડ જાડું થવું, પત્તા વધવા, પછી બેઠક.
હા. પત્તા વધવા, બેઠક.
અને અત્યારે તમે જોઈ શકો છો કે સાઈઝ.
તોય બી અમે લેટ પડી ગયા થોડા.
થોડા લેટ બાકી આ ટ્રીટમેન્ટથી તમને સંતોષ?
હા, થોડા લેટ પડ્યા. સંતોષ, એકદમ સંતોષ.
મુડાણા ગામમાં જેટલા લોકો કચિયારું બટાકું વાવે છે કે પુખરાજ વાવે, જે વાવે, એ લોકોને શું ભલામણ કરો તમે?
એમ ભલામણ હું આ કરીશ કે ભાઈ, તમે આ રીતે ખાતર વાપરો તમે. કોઈ બી ટ્રીટમેન્ટ કરાવી જોવા.
આ ખાતર અથવા ટ્રીટમેન્ટ
હું તો કીધું છે, તમે અહીં જે અમને બતાવો છે, અમે ટ્રીટમેન્ટ કરી તો અમને ખૂબ લાભ થયો અમને.
ખૂબ લાભ થયો.
હા.
ને ત્રણે ત્રણ પ્રોડક્ટ વપરાય અને હિતમાં છે.
હા, વપરાય. વપરાય જ.
બરાબર, તો ખેડૂતોને તમે ભલામણ કરો છો આ વસ્તુ વાપરવી જોઈએ.
હા, કરીશ.
આભાર.
આભાર.